ઓમ શાંતિ. બાર ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ડેડ સાયલેન્સમાં જવાનો અભ્યાસ કરો. બુદ્ધિ બાપની તરફ રહે તો બાપ પણ તમને અશરીરી બનવા માટે સકાશ આપશે. પ્રશ્ન છે, આપ બાળકોને જ્યારે જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે તો કયો સાક્ષાત્કાર થઈ જાય છે? ઉત્તર છે, સતયુગ આદિથી લઈને કળિયુગ અંત સુધી આપણે કેવી રીતે પાઠ ભજવીએ છીએ, આ બધા સાક્ષાત્કાર થઈ જાય છે. તમે આખા વિશ્વને આદિથી અંત સુધી જાણી શકો છો. જાણવાને જ સાક્ષાત્કાર કહેવાય છે. હમણાં તમે સમજો છો કે આપણે દેવી ગુણોવાળા દેવતા હતા, આસુરી ગુણવાળા બન્યા. હવે ફરી દેવી ગુણોવાળા દેવતા બની રહ્યા છીએ. હવે આપણે નવી દુનિયા, નવા ઘરમાં જઈશું. ઓમ શાંતિ. બાળકો બેઠા છે યાદની યાત્રામાં. બેહદના બાપ તો યાત્રામાં નથી બેઠા, એ તો બાળકોને સકાશની મદદ આપી રહ્યા છે, અર્થાત આ શરીરને ભૂલાવી રહ્યા છે. બાપની મદદ મળે છે કે બાળકો શરીર ભૂલી જાય. સકાશ આપે છે આત્માઓને, કારણ કે બાપ જુએ જ આત્માઓની તરફ છે. તમારા દરેકની બુદ્ધિ બાપ તરફ જાય છે. બાપની બુદ્ધિ અથવા દ્રષ્ટિ પછી બાળકો તરફ જાય છે. ફરક છે ને? Dead silence. અભ્યાસ કરો છો ડેડ સાયલેન્સનો. શરીરને છોડી અલગ થવા ઈચ્છો છો. આત્મા સમજે છે કે જેટલા યાદ કરતા રહીશું એટલા આ શરીરથી નીકળી જઈશું. જેવી રીતે સાપનું દ્રષ્ટાંત આપે છે, જે દ્રષ્ટાંત આપે છે એમાં જરૂર કંઈક ખૂબીઓ હોય છે. તમે જાણો છો કે આપણે શરીર છોડીને પાછા ચાલ્યા જઈશું અને ફરી આવીશું. આ વાતો બીજા કોઈ નથી જાણતા. આ ડ્રામાને કોઈ પણ જાણતું નથી. કોઈ પણ એવી ગેરંટી નથી આપતા કે આ યાદથી તમારા વિકર્મ વિનાશ થશે.
આવી વાત કોઈ પણ સંભળાવતા નથી. તમે બાળકો જાણો છો, આપણી હવે પાછા ફરવાની યાત્રા છે. આત્માનો બુદ્ધિયોગ એ તરફ છે. હવે નાટક પૂરું થયું, હવે ઘરે જવાનું છે. બાપને જ યાદ કરવાના છે. એ જ પતિત પાવન છે. ગંગાના પાણીને તો લિબરેટર અને ગાઈડ નહીં કહેવાશે. એક બાપ જ લિબરેટર અને ગાઈડ થઈ શકે છે. આ પણ ખૂબ સમજવાની અને સમજાવવાની વાતો છે. તે તો છે જ ભક્તિ, એનાથી કોઈ કલ્યાણ નથી થઈ શકતું. બાળકો જાણે છે કે પાણી તો સ્નાન માટે છે, પાણી ક્યારેય પાવન નથી બનાવી શકતું. એવું પણ નથી ભાવનાનું ભાડું મળી શકે છે. ભક્તિ માર્ગમાં એનું મહત્વ રાખી દીધું છે. આ બધી વાતોને કહેવાય છે અંધશ્રદ્ધા. આવી શ્રદ્ધા રાખતા રાખતા મનુષ્યોને ટાઇટલ મળી જાય છે, આંધળાની સંતાન આંધળા. ભગવાનનું વાત છે ને, આંધળાને સજ્જા કોણ કોણ કરે છે? આંધળા અને સજ્જા કોણ છે? આ પણ તમે જાણો છો. હમણાં આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતને બાપ દ્વારા જાણ્યું છે. તમે બાપને જાણી ગયા છો એટલે સૃષ્ટિના આદિ મધ્ય અંત અને ડ્યુરેશનને પણ જાણી ગયા છો. એક એક વાત પર વિચાર સાગર મંથન કરી પોતાનો પોતે જ ફેંસલો કરવાનો હોય છે. ભક્તિ અને જ્ઞાનનો કોન્ટ્રાસ્ટ છે. જ્ઞાન બિલકુલ જ ન્યારી વસ્તુ છે. આ જ્ઞાન પ્રસિદ્ધ છે, રાજયોગનું ભણતર છે ને. બાળકોને આ પણ ખબર પડી છે, દેવતાઓ સંપૂર્ણ નિર્વિકારી હતા. રચયિતા બાપ જ પોતાનો પરિચય પણ આપે છે. એ છે પરમ આત્મા. પરમ આત્માને જ પરમાત્મા કહેવાય છે. અંગ્રેજીમાં સુપ્રીમ સોલ કહે છે.
સોલ અર્થાત આત્મા. બાપનો આત્મા કોઈ મોટો નથી હોતો. બાપનો આત્મા પણ એવો જ હોય છે જેવો આપ બાળકોનો છે. એવું નથી બાળકો નાના, બાપ મોટા છે, ના. એ સુપ્રીમ નોલેજફુલ બાપ ખૂબ પ્રેમથી બાળકોને સમજાવતા રહે છે. પાર્ટ ભજવવા વાળો આત્મા છે, જરૂર શરીર ધારણ કરી પાર્ટ ભજવશે. આત્માનું રહેવાનું સ્થાન શાંતિધામ છે. બાળકો જાણે છે આત્માઓ બ્રહ્મ મહતત્વમાં રહે છે. જેવી રીતે હિન્દુસ્તાનમાં રહેવાવાળા પોતાને હિન્દુ કહી દે છે, એવી રીતે જ બ્રહ્માંડમાં રહેવાવાળા પછી બ્રહ્મને ઈશ્વર સમજી બેઠા છે. ડ્રામામાં નીચે પડવાનો ઉપાય પણ નોંધાયેલો છે. પાછા તો જઈ જ નથી શકતા, ભલે કોઈ કેટલી પણ મહેનત કરે. નાટક જ્યારે પૂરું થાય છે તો બધા એક્ટર્સ આવીને સાથે ભેગા થાય છે. ક્રિએટર, મુખ્ય એક્ટર પણ ઊભા થઈ જાય છે. બાળકો જાણે છે કે હવે આ નાટક પૂરું થાય છે. આ વાતો કોઈ પણ સાધુ સંત વગેરે જાણી નથી શકતા. આત્માનું આ જ્ઞાન કોઈને નથી. પરમાત્મા બાપ અહીં એકવાર આવે છે અને બધાએ અહીં પાર્ટ ભજવવાનો જ છે. વૃદ્ધિ થતી રહે છે ને? આત્માઓ બધા ક્યાંથી આવ્યા? જો કોઈ પાછા જાય છે પછી તો તે રિવાજ પડી જાય. એક આવે બીજો જાય, પછી એમાં પુનર્જન્મ ના કહેવાય. પુનર્જન્મ તો શરૂઆતથી જ ચાલ્યો આવ્યો છે. પહેલા નંબરમાં છે આ લક્ષ્મી નારાયણ. બાપે સમજાવ્યું છે પુનર્જન્મ લેતા લેતા અંતમાં જ્યારે આવી જાય છે તો પછી પહેલા નંબરમાં જવું પડે છે. એમાં સંશયની વાત તો હોઈ ન શકે. આત્માઓના બાપ સ્વયં આવીને સમજાવે છે. શું સમજાવે છે? પોતાનો પણ પરિચય આપે છે. પહેલા ખબર હતી શું કે પરમાત્મા શું વસ્તુ છે? ફક્ત શિવના મંદિરમાં જતા હતા. અહીં તો અનેકાનેક મંદિર છે. સતયુગમાં મંદિર, પૂજા વગેરે હોતું જ નથી.
ત્યાં તમે પૂજ્ય દેવી દેવતા બનો છો, પછી અડધા કલ્પ પછી પૂજારી બનો છો, તો એમને પછી દેવી દેવતા નહીં કહેવાશે. પછી બાપ આવીને પૂજ્ય બનાવે છે. બીજા કોઈ દેશમાં આ ગાયન નથી. રામ રાજ્ય, રાવણ રાજ્ય. હમણાં તમે સમજી ગયા છો રામ રાજ્યનો સમય કેટલો છે. સિદ્ધ કરવું જોઈએ. આ નાટક છે, એને સમજવાનું છે. ઊંચામાં ઊંચા બાપ છે, એ પણ નોલેજફુલ છે. આપણે એમના દ્વારા ઊંચામાં ઊંચા બનીએ છીએ. ઊંચામાં ઊંચું પદ મળે છે. બાપ આપણને ભણાવે છે, દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. બાળકો વર્ણન કરે છે, તમે આવા છો, અમે આવા છીએ. આ સમયે તમે જાણો છો આપણે આમના જેવા સંપૂર્ણ નિર્વિકારી બનવાનું છે. બાપને યાદ કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. જો કોઈ જાણતું હોય તો બતાવો. એવું થોડી કહેવાશે કે બ્રહ્મ અથવા તત્વ નિર્વિકારી છે. ના, આત્મા જ નિર્વિકારી બને છે. બ્રહ્મ અથવા તત્વને આત્મા નથી કહેવાતું, તે તો રહેવાનું સ્થાન છે. બાળકોને સમજાવાય છે કે આત્મામાં જ બુદ્ધિ છે, તે જ્યારે તમો પ્રધાન બની જાય છે તો બે સમજ બની જાય છે. સમજદાર અને બે સમજ છે ને? તમારી બુદ્ધિ કેટલી સ્વચ્છ બને છે અને પછી મેલી થઈ જાય છે. તમને પ્યુરિટી અને ઇમ્પ્યુરિટીના કોન્ટ્રાસ્ટની ખબર પડે છે. ઇમ્પ્યોર આત્મા પાછા જઈ નથી શકતા. હવે અપવિત્રથી પવિત્ર કેવી રીતે બન્યા? એના માટે રડિયો ખાતા રહે છે. આ પણ ડ્રામામાં નોંધાયેલું છે. હમણાં તમે જાણો છો આ છે સંગમ યુગ. બાપ એક જ વાર આવે છે લઈ જવા. બધા તો નવી દુનિયામાં નથી જતા. જેમનો પાર્ટ નથી તે શાંતિધામમાં રહે છે. એટલે ચિત્રોમાં પણ દેખાડ્યું છે. બાકી બીજા જે પણ ચિત્ર વગેરે છે તે છે ભક્તિ માર્ગના, આ છે જ્ઞાન માર્ગના, જેનાથી સમજાવાય છે સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે, આપણે કેવી રીતે નીચે ઉતરીએ છીએ.
ચૌદ કળાથી બાર કળા થાય છે. હમણાં પછી કોઈ કળા નથી રહી. નંબર વાર તો છે ને. એક્ટર પણ નંબર વાર હોય છે. કોઈનો પગાર એક હજાર, પંદરસો, કોઈનો સો, કેટલો ફરક થઈ ગયો. ભણતરમાં પણ કેટલો રાત દિવસનો ફરક છે. એ સ્કૂલમાં તો કોઈ નાપાસ થાય છે તો ફરીથી ભણવું પડે છે. અહીં તો પછી ભણવાની વાત જ નથી. પદ ઓછું થઈ જાય છે, પછી ક્યારેય ભણતર થશે જ નહીં. એક જ વાર ભણવાનું હોય છે. બાપ પણ એક વાર આવે છે. બાળકો પણ જાણે છે, પહેલા પહેલા એક જ રાજધાની હતી. આ તમે કોઈને પણ સમજાવશો તો માનશે. ક્રિશ્ચન લોકો સાયન્સમાં પણ ખૂબ તીખા હોય છે, હોશિયાર હોય છે. બીજા બધા એમની પાસેથી જ શીખે છે. એમની નથી એટલી પારસ બુદ્ધિ હોતી, નથી પથ્થર બુદ્ધિ હોતી. આ સમયે એમની બુદ્ધિ કમાલ કરી રહી છે. સાયન્સનો પ્રચાર બધો આ ક્રિશ્ચન દ્વારા નીકળ્યો છે, તે પણ સુખ માટે જ છે. તમે જાણો છો આ જૂની દુનિયાનો વિનાશ તો થવાનો જ છે. પછી તમે શાંતિધામ, સુખધામમાં ચાલ્યા જશો. નહીં તો આટલા બધા મનુષ્ય આત્માઓ પાછા ઘરે કેવી રીતે જાય? સાયન્સથી વિનાશ થઈ જશે. સર્વ આત્માઓ શરીર છોડીને ચાલ્યા જશે. આ વિનાશમાં મુક્તિ અંદર મર્જ છે. અડધો કલ્પ મુક્તિ માટે જ મહેનત કરતા આવ્યા છે ને. તો સાયન્સ અને કેલેમિટીસ, જેને કુદરતી આપદાઓ કહેવાય છે, આ પણ થવી જોઈએ. સમજવું જોઈએ. આ લડાઈ નિમિત્ત બને છે મુક્તિધામમાં લઈ જવા માટે. આટલા બધાને મુક્તિમાં જવાનું છે. તમે ભલે કેટલી પણ મહેનત કરી, ગુરુ કર્યા, હઠયોગ શીખ્યા, કોઈ પણ મુક્તિમાં જઈ ન શકે. આટલા સાયન્સના ગોળા વગેરે તૈયાર થયા છે. સમજવું જોઈએ, વિનાશ જરૂર થશે. નવી દુનિયામાં તો જરૂર ખૂબ થોડા હશે, બાકી બધા મુક્તિધામમાં ચાલ્યા જશે. જીવન મુક્તિમાં તો ભણતરની તાકાતથી આવે છે.
તમે અડોલ, અટલ, અખંડ રાજ્ય કરો છો. અહીં તો જુઓ, બધા ખંડોના ટુકડા ટુકડા છે. બાબા તમને અટલ, અખંડ આખા વિશ્વની રાજધાનીના માલિક બનાવે છે. બેહદના બાપનો વારસો છે બેહદની બાદશાહી. આ વારસો ક્યારે અને કોણે આપ્યો? આ કોઈની પણ બુદ્ધિમાં નથી આવતું, ફક્ત તમે જ જાણો છો. જ્ઞાનનું ત્રીજું નેત્ર આત્માને મળ્યું છે. આત્મા જ્ઞાન સ્વરૂપ બને છે. તે પણ જ્ઞાન સાગર બાપ દ્વારા જ બનવું પડે. બાપ જ આવીને રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપી રહ્યા છે. છે પણ એક સેકન્ડની વાત. સેકન્ડમાં જીવન મુક્તિ, બાકી બધાને મુક્તિ મળે છે. આ પણ ડ્રામા બનેલો છે. રાવણના બંધનથી બધા મુક્ત થઈ જાય છે. તે લોકો વિશ્વમાં શાંતિ માટે કેટલી મહેનત કરે છે. આ ફક્ત આ બાળકો જ જાણો છો કે વિશ્વમાં અને બ્રહ્માંડમાં શાંતિ ક્યારે થાય છે. બ્રહ્માંડમાં શાંતિ કહેવાય છે, પછી વિશ્વમાં શાંતિ અને સુખ બંને રહે છે. વિશ્વ અલગ છે અને બ્રહ્માંડ અલગ છે. ચંદ્ર તારાઓથી પરે છે બ્રહ્માંડ, ત્યાં આ કંઈ નથી હોતું. એને કહેવાય છે જે સાયલેન્સ વર્લ્ડ. શરીર છોડીને સાયલેન્સમાં ચાલ્યા જશો. આ બાળકોને તે પણ યાદ છે. તમે આ સમયે ત્યાં જવાની તૈયારી કરી રહ્યા છો. બીજા કોઈ પણ જાણતા નથી, તમે તમને તૈયારી કરાવાય છે. બાકી આ લડાઈ તો કલ્યાણકારી છે. બધાનો હિસાબ કિતાબ ચૂકતું થવાનો છે. બધા પવિત્ર બની જશે. યોગ અગ્નિ છે ને, અગ્નિથી દરેક વસ્તુ પવિત્ર થાય છે. જેવી રીતે બાપ ડ્રામાના આદિ મધ્ય અંતને જાણે છે, તેવી રીતે તમારે એક્ટર્સે પણ ડ્રામાના આદિ મધ્ય અંતને જાણવાનું છે. જાણવાને જ સાક્ષાત્કાર કહેવાય છે. હમણાં તમારું જ્ઞાનનું ત્રીજું નેત્ર ખુલ્યું છે.
બરોબર આપણે આખા વિશ્વને સતયુગ આદિથી કળિયુગ અંત સુધી પૂરું જાણી ગયા છીએ. બીજા કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા. તમે સમજો છો આપણે જે દેવી ગુણોવાળા હતા તે જ પછી આસુરી ગુણોવાળા બનીએ છીએ. પછી બાપ આવીને દેવી ગુણોવાળા બનાવે છે. બાપ આવે જ છે પતિતોને પાવન બનાવવા. દુનિયામાં બીજા કોઈને આ ખબર નથી કે આ દેવી દેવતા ઘરાના વાળા જ પૂરા ચોર્યાસી જન્મ લે છે. પાવન પણ તો પતિત પણ બને છે. આ કોઈની બુદ્ધિમાં નથી. હમણાં તમે સમજો છો કે આ તો જડ ચિત્ર છે. એક્યુરેટ ફોટો તો એમનો નીકળી ન શકે. તે તો નેચરલ ગોરા છે. પ્યોર પ્રકૃતિથી શરીર પણ પ્યોર બને છે. આ તો ઇમ્પ્યોર છે. આ રંગ બેરંગી દુનિયા સતયુગમાં નહીં હશે. શ્રી કૃષ્ણને કહેવાય છે શ્યામ સુંદર. સતયુગમાં છે સુંદર, કળિયુગમાં છે શ્યામ. સતયુગથી કળિયુગમાં કેવી રીતે આવે છે? તમને નંબર વન થી લઈને ખબર પડી છે. શ્રી કૃષ્ણ તો ગર્ભથી નીકળ્યા અને નામ મળ્યું. નામ તો જરૂર જોઈએ ને. તો તમે કહેશો શ્રી કૃષ્ણનો આત્મા સુંદર હતો, પછી શ્યામ બન્યો, એટલે શ્યામ અને સુંદર કહેવાય છે. એમની જન્મપત્રી મળી ગઈ તો આખા ચક્રની મળી ગઈ. કેટલા રહસ્ય ભરેલા છે જેને તમે જ સમજો છો, બીજા કોઈ નથી જાણતા. તમારે હવે નવી દુનિયા, નવા ઘરમાં જવાનું છે. જે સારી રીતે ભણવાનું ભણે છે તે જ નવી દુનિયામાં જશે. બાબા છે બેહદની આખી દુનિયાના માલિક, સર્વ આત્માઓના બાપ. બાપને માલિક કહેવાય છે. આ ભણતર છે. આમાં કોઈ સંશય તથા પ્રશ્ન નથી ઉઠી શકતો. આમાં શાસ્ત્રવાદ કરવાની જરૂર નથી. એક શિક્ષક સૌથી ઊંચા તે બેસીને ભણાવે છે. એ જ સત્ય છે. સત્યનારાયણની સાચી કથા શિક્ષાના રૂપમાં સંભળાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાના બધા હિસાબ કિતાબ ચૂકતું કરી સાયલેન્સ વર્લ્ડમાં જવાની તૈયારી કરવાની છે. યાદના બળથી આત્માને સંપૂર્ણ પાવન બનાવવાનો છે. બીજું, જ્ઞાન સાગરના જ્ઞાનને સ્વરૂપમાં લાવવાનું છે. વિચાર સાગર મંથન કરી પોતાનો ફેસલો પોતે જ કરવાનો છે. જીવન મુક્તિમાં શ્રેષ્ઠ પદ પ્રાપ્ત કરવા માટે દૈવી ગુણ ધારણ કરવાના છે. આજનું વરદાન, બાપની સાથે રહેતા રહેતા એમના સમાન બનવાવાળા સર્વ આકર્ષણોના પ્રભાવથી મુક્ત ભવ. જ્યાં બાપની યાદ છે, અર્થાત બાપનો સાથ છે, ત્યાં બોડી કોન્શિયસ એટલે કે દેહ ભાનની ઉત્પત્તિ થઈ નથી શકતી. બાપની સાથે તથા પાસે રહેવાવાળા દુનિયાના વિકારી વાઇબ્રેશન અથવા આકર્ષણના પ્રભાવથી દૂર થઈ જાય છે. એવી રીતે સાથે રહેવાવાળા સાથે રહેતા રહેતા બાપ સમાન બની જાય છે. જેવી રીતે બાપ ઊંચામાં ઊંચા છે, એવી રીતે બાળકોની સ્થિતિ પણ ઊંચી બની જાય છે. નીચેની કોઈ પણ વાતો એમના પર પોતાનો પ્રભાવ પાડી નથી શકતો. સ્લોગન, મન અને બુદ્ધિ કંટ્રોલમાં હોય તો અશરીરી બનવું સહજ થઈ જશે. ઓમ શાંતિ.